નમસ્કાર દર્શક મિત્રો, આજે એવા સમાચારની વાત લઈને આવ્યો છું જે અમદાવાદની અંદર સૌ લોકોએ લગભગ કોઈ બાકી નથી જોવામાં, સમાચાર જોયા છે બધાએ. અમદાવાદની અંદર એક આઠમા ધોરણમાં ભણતો વિદ્યાર્થી દસમા ધોરણના વિદ્યાર્થીને છરીના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારે છે. આખરે આ ઘટના કેવી હશે? ત્યાંના વાલીઓ દ્વારા કહેવામાં આવે છે કે આ નિશાળની અંદર કોઈ જ ડિસિપ્લિન જેવું નથી, ડિસિપ્લિન જેવું કોઈ એક કે એવી ડિસિપ્લિન નથી કે જે બાળક સુરક્ષિત રહે. આજ બાળકને નિશાળે મોકલતા પહેલા વાલીઓ વિચાર કરશે. જે બાળક પોતાનું ભવિષ્ય બનાવવા નિશાળની અંદર જાય છે કે પોતાનું બાળક કાક બની, આજ એ જ નિશાળની અંદર ખૂની ખેલ રમાય. શું તમે આવું શિક્ષકો શિક્ષકો આવું શીખવાડતા હશે તે નિશાળની અંદર કે તમે હત્યા કરી નાખો? બાળક હથિયાર લઈને અંદર પ્રવેશ કરે છે, હત્યા કરી નાખે છે, તે છતાં પણ નિશાળ મૌન રહે છે. અને બીજી વાત તો તે છે કે જે બાળકની હત્યા કરી તે બાળકના પુરાવા નાશ કરવા હાટુ નિશાળે પ્રયાસ કર્યો અને કર્યો પણ છે તેવું જાણવા પણ મળ્યું છે, સૂત્રોચ્ચાર જાણવા મળ્યું છે. એટલે ખરેખર બાળકને એક ભવિષ્ય બનાવવા હાટુ નિશાળની અંદર મૂકવામાં આવે છે. ગુરુનું જે ગુરુ કહેવાય છે, જે નિશાળની અંદર તેને ગુરુ કહેવામાં આવે છે, જ્યાં ગુરુને એક સ્થાન મળ્યું છે કે ભગવાન રૂપે સ્થાન આપવામાં આવે છે, કે ભગવાન ગણાય છે, ગુરુ એક ભગવાન ગણાય છે. તે ગુરુ તે બાળકની રક્ષા ન કરી શકે ક્યાં સુધીની વાત વ્યાજબી છે? આ વસ્તુ શું વ્યાજબી લાગે છે? આ વસ્તુ વ્યાજબી નથી. એક બાળકની હત્યા થઈ જાય શાળાની અંદર અંદર એવું પણ સૂત્રોચ્ચાર જાણવા મળ્યું છે, વાલીઓ એવું કહી રહ્યા છે કે અમારા આ નિશાળની અંદર કોઈ પણ ધાર્મિક તહેવારો નથી ઉજવવામાં આવતા. શું બાળકોને આવી રીતે માનસિક ટોર્ચર હોય છે? નિશાળની અંદર માનસિક બાળકને ટોર્ચર થતું હોય છે? આવી રીતે ક્યાં સુધી વ્યાજબી છે? આખરે બાળક અત્યારે આ દુનિયામાં તો નથી રહ્યો, પોતાની માતા ઉપર તેને કેવું ગુજાર્યું હોય છે, એ માતા કેવું કેવું ભવિષ્ય વિચારીને બેઠી છે ને કેવું આ આખરું પગલું આવું બન્યું અને માતાએ પોતાનો સંતાન ખોયો. આખરે ક્યાં સુધી આવું ચાલશે ગુજરાતની અંદર? આખરે આ ગુજરાત યુપી બિહાર જેવું થવા જઈ રહ્યું છે, જ્યાં આઠ વર્ષનો બાળ, આઠમા ધોરણમાં ભણતો બાળક એક હત્યા કરી નાખે છે. આવી એક ઘટના આપણે નથી જોઈ, અગાઉ પણ ભૂતકાળમાં આવી ઘટનાઓ બની છે, પણ આપણું તંત્ર ફક્ત ને ફક્ત ઊંઘમાં જ હશે. આવી તંત્ર કોઈ ધ્યાન નથી દેતું. કેમ શિક્ષકો પણ આવું ધ્યાન નથી દેતા? હવે શિક્ષકોને આવું ધ્યાન દેવું જોઈએ. આ એક જીવતું અને જાગતું ઉદાહરણ છે જે બાળકની આવી હત્યા કરી નાખે છે. તે નિશાળની અંદર અનેક એવી નિશાળો હશે, એકની અનેક નિશાળોમાં આવા હશે. ખરેખર આ મુદ્દો અહીંયા પૂરો નથી થતો. આ કોઈ નાના એવા સમાચાર નથી.
આજ વિધર્મી બાળકની હત્યા કરી નાખે છે. બાળકને સોશિયલ મીડિયાની અંદર પણ એવું તમે કદાચ મારી પોસ્ટ ઉપર તમે હશે તે જોવા મળશે કે બાળક હત્યા કરી નાખે છે, તે ઇન્સ્ટાગ્રામ કે સોશિયલ મીડિયાની અંદર ક્યાંક મૂકેલી પોસ્ટ છે તે વાયરલ થઈ છે. તેને કબૂલ્યું છે કે હત્યા કરી છે, તું ફોન ઉપર વાત કર, ઇન્સ્ટાગ્રામ કે સોશિયલ મીડિયામાં નહીં. આખરે એના પિતા આવા હશે ત્યારે આવી ઘટના બની છે ને. એના પિતાનો કોઈ ભૂતકાળ હશે એવું કે જે અસામાજિક તત્વોમાં આવતું હશે ત્યારે બાળકને આવું હથિયાર ઘરની અંદર, શું ઘરમાં હથિયાર પડ્યા હોય છે? હથિયાર કઈ વેચાતા વેચાતા જ મળે છે ને, પણ એ વેચાતું લાવી કોણે દીધું હથિયાર? એ બાળકને હથિયાર લાવી અને દીધું કોણે? જેને આવી બાળકે આવી હત્યા કરી તે બાળકનું હથિયાર ક્યાંથી આવ્યું? તે મુદ્દે વાત કરવા જેવી છે. કેમ કે આ કોઈ સામાન્ય વાત નથી. હાલ બાળકોનું ભવિષ્ય કઈ દિશામાં જઈ રહ્યું છે? હત્યા કરી નાખે છે, હત્યાનો છુપાવવા માટે નિશાળ પ્રયત્ન કરે છે. કારણ સા એક જ હતું કે એક સામાન્ય વાત હતી ધક્કાધક્કીની, એ બહાર આવું જ રૂપ લેશે તે કોઈને નહોતી ખબર. શાળાને ખબર હતી, શાળાને આની ફરિયાદ કરી હતી, શાળાએ એક્શન ન લીધું. જો શાળાએ એક્શન લીધું હોત તો આ બાળકની હત્યા ન થાત. આમાં જેટલો આરોપી જેટલો છે ગુનેગાર તેટલો શાળા પણ છે. ગુનો એક તરફે નથી થયો, ગુનો બે તરફે થયો છે. શાળા મૌન છે, કારણ શું ખબર હતી તેના લીધે. આજ વાલીઓ દ્વારા એવું પણ જાણવા મળ્યું છે કે માથે તિલક નહીં કરવાનું. શા માટે તિલક ના કરે બાળક? પછી રક્ષાબંધન, રક્ષાબંધન એક પવિત્ર તહેવાર કહે છે. ભાઈ બહેન માટે એક પવિત્રનો તહેવાર હોય છે, જેને બેન ભાઈને રાખડી બાંધે છે ને એ પવિત્ર હોય છે. તે રાખડી અમારી નિશાળની અંદર નહીં પહેરવાની એવો રૂલ્સ દેખાડે છે. કઈ રીતે રૂલ્સ છે એવું? ગુજરાતની અંદર એવી કઈ શાળા છે કે અંદર એવા આવા કોઈ પણ ધાર્મિક તહેવારો નથી ઉજવવામાં આવતા? આ ધાર્મિક તહેવારો ઉજવવામાં નથી આવતા તેનું કારણ શું છે? અને વાલીઓ દ્વારા તેવું પણ જણાવવામાં આવ્યું છે કે માંસ મટન અમારા દીકરાઓને ખવડાવવામાં આવે છે. આખરે આ નિશાળની બેદરકારી કેટલી હશે, કેટલી હદ સુધી સુધી બાળકોને અત્યાચાર થતો હશે તે આ વાલીઓ કહી રહ્યા છે. અને આવા લોકો સામે બોલવાનો અધિકાર છે, છતાં પણ વાલીઓ અવારનવાર બોલતા હોય છે. અધિકારીઓને પણ નથી કહેતા તેવું નહીં, અધિકારીઓને પણ ખબર જ હોય છે. આપણા શિક્ષણ મંત્રીને બધાને ખબર જ હોય છે કે કઈ કઈ શાળામાં શું શું ચાલે છે. પણ બસ આપણે મસ્ત મજાના બેઠા બેઠા રોટલા શેકીએ ને આપણે ચલાવીએ.
ખાલી ફી વસૂલ કરવાની જ નિશાળને ખબર પડે છે. એક દિવસ લેટ નથી ચલાવવામાં આવતું. કોઈ શાળા એવી નથી, એકની કોઈ શાળા એવી નથી. બાળક એક દિવસ ફીમાં લેટ હોય ને તો તેને ઘરે કાઢી મૂકવામાં આવે છે. જ્યારે તમે ફી વસૂલવામાં કાંઈ બાકી નથી રાખતા તો બાળકને શા માટે આવી રીતે હેરાન કરો છો? બાળકને આવી રીતે હત્યા થઈ જાય, બાળકની અંદર નિશાળની અંદર આવી મોત નીપજે છે, છતાં તમે કોઈ એક સારવારની એકસો આઠ નથી બોલાવી શક્યા. તેના વાલી આવીને એકસો આઠ નહીં પરંતુ રિક્ષાના મારફતે લઈ ગયા તેવા સૂત્રોચ્ચાર જાણવા મળ્યું છે. ખરેખર આ નિશાળ કેવી હશે? બાળકનું મોત નીપજી ગયું, બાળક મોતને ઘાટ ઉતારી દીધું. હજી સુધી બાળક નિશાળ કોઈ દઈ નથી ચૂકી જવાબ. નિશાળ હજી સુધી કોઈ એવો જવાબ નથી દઈ ચૂકી કે જે સારો મળે. ખબર છે કે નથી જ મળવાનો. આ કોઈ સામાન્ય વાત નથી. આવા ભૂતકાળ અનેક બન્યા છે. અત્યારે શું બનશે? આરોપીને હાજર કરશે, વરઘોડો કાઢશે, કદાચ કાઢે તો બાળક થોડુંક નાની ઉંમરનું છે એટલે કદાચ કાઢે તે નહીં કાઢે એનું તો અમને ખબર નથી પોલીસનું શું કરશે. પરંતુ આ કિસ્સો જોઈ અને આવી ઘટના ન બને તેને લઈને સરકારને ખરેખર પગલાં લેવા જોઈએ કે આવી ઘટના બીજી વાર ન બને, કોઈ બાળકનો જીવ ન જાય. અને ક્યાં નથી વેચાતો સાહેબ? આ જે મુદ્દે વાત કરી છે તો દારૂ, ડ્રગ્સ ક્યાં નથી વેચાતો? નિશાળોની બાજુમાં જ દારૂના અડ્ડાઓ ધમધમતા ચાલે છે તેવું હું નહીં પણ નાગરિકો કહી રહ્યા છે. દારૂ, ડ્રગ્સ શું નથી વેચાતું? તમામ વસ્તુ વેચાય છે. શું ગુજરાત પોલીસને ખબર નથી? ખબર જ છે, પણ કોને કામ કરવું છે? દારૂનો અડ્ડો બંધ કરાવશું તો હપ્તા ક્યાંથી આવશે? ઘર કેવી રીતે ચાલશે? આ મુદ્દો અમે નહીં ચલાવીએ. આવું ગુજરાતની અંદર આવી ઘટનાઓ બનશે અમે નહીં ચલાવીએ. અમે આવી રીતે સમાચાર પ્રસારણ કરશું અને લોકો માટે છીએ અમે. આવી ઘટનાઓ વારંવાર બને છે, તંત્ર કેમ ધ્યાને નથી લેતું? કારણ શું? આંખ કાન કાન શું બંધ કરી દીધા છે? કાન બંધ કરીને બેસવાનું તંત્રે હાન ખાધા છે કે અમે તો નહીં જ કરીએ. એક બાળક જીવ ગુમાવ્યો ને તેની માતાને જઈને પૂછો તે બાળકને મોટો કરવામાં કેવી રીતે દિયા ઉગાવ્યા હશે. આ તે બાળક, જે બાળકની આશા માતા પિતાએ રાખી છે કે કાંઈક મોટો થઈ અમારા માટે કાંઈક બનશે, પરંતુ આજે એ જ ઘરની વાત સ્મશાન બની ગયું તેના ઘરની અંદર.
મોતનો તાંડવ મચ્યો તેના ઘરની અંદર. માતા ઉપર કેવી ગુજરી હશે, જે બાળકને પોતાનું ભવિષ્ય બનાવવા એક નિશાળની અંદર સારી એવી જોબ કે એવી નોકરી માટે ભણવા માટે મોકલ્યો કે કાંઈક આઈએએસ કલેક્ટર કાંઈક બને, પણ આજે તેને નહોતી ખબર માતાને કે અમારા ઘરની અંદર આવું થશે ને અમારું બાળક અમારાથી છીનવાઈ જશે. ઘણા લોકો એવા હોય છે જે ચાહીને ખબર જ હોય છે સાહેબોને કે આ અસામાજિક તત્વોની લિસ્ટમાં આવે છે, છતાં સાહેબો નથી કરતા, ધ્યાને નથી લેતા. આજ આજ ધ્યાને નથી લીધું તેનું પરિણામ આપણે આ ભોગવ્યું છે. પણ હવે આપણે ચૂપ નથી રહેવાનું. આટલા જ સમાચાર કહી અને હું વિદાય લઉં છું ને આગળના સમાચાર તમને ટાઈમ ટુ ટાઈમ શું ઘટનાની વિગત છે તે માહિતી આપતો રહીશ. નમસ્કાર.